નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના દેવરાજનગર વિસ્તારમાં ઘર પાસે પાર્ક કરેલી કારમાં આગ લાગવાની ઘટનામાં પોલીસે બે શખ્સની dhapakad કરી છે. પૈસાની લેતી દેતી મામલે બંને શખ્સે કાર સળગાવી દીધી હોવાનું ખુલ્યું છે. દેવરાજનગર વિભાગ એકમાં રહેતા કિશોરભાઈ પરમારની કારમાં રવિવારે મોડી રાત્રિના આગ લાગી હતી. આ ઘટનામાં કિશોરભાઈ પરમારે તેમના દીકરા ઉજ્જવલને પૈસાની લેતી દેતી મામલે માથાકૂટ થઈ હતી. તેની દાજ રાખી બે શખ્સે કારને સળગાવી દઈ નુકસાન કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ભરતનગર પોલીસે આ બનાવ અંગે ગુનો નોંધી સુભાષનગરમાં રહેતા નીતિન ઘનશ્યામભાઈ પરમાર અને શ્રીરામ સોસાયટીમાં રહેતા જયદીપ કિશોરભાઈ પરમારની dhapakad કરી છે.